નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
વર્તમાન પરિસ્થિતિમાં બાળકોના હિત, અધિકારો તથા સલામતીના સંદર્ભે માતા પિતાની મહત્વની ભૂમિકા રહેશે એ વિષય પર માતા પિતા સાથે વિચાર વિમર્શ સંદર્ભે ગરુડેશ્વર તાલુકાના નવા વાઘપુરા ખાતે નર્મદા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા દ્વારા આયોજિત વાલી સંમેલનમાં સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ શ્રી ઉપસ્થિત રહી માર્ગદર્શન કર્યું. સંમેલનમાં ઉપસ્થિત સૌને જણાવ્યું કે વિદ્યાર્થીઓ અંગ્રેજી, ગણિત, વિજ્ઞાનવાળું શિક્ષણ મેળવી શિક્ષણ મેળવી ઉચ્ચ કક્ષાના ક્લાસ એક બે અધિકારી, ડોક્ટર, એન્જિનિયર તથા વ્યવસાયલક્ષી શિક્ષણ મેળવે. સાથે સાથે રમત ગમત ક્ષેત્રે યોગ અને વિવિધ પ્રવૃત્તિઓ થકી પોતાના વ્યક્તિત્વનો સર્વાંગી વિકાસ કરે. વિદ્યાર્થીઓ ડાયરી કેળવવાની સાથે તેમની દિનચર્યા દરમિયાન જે મહત્વની ઘટના અન્યથા જ્ઞાનલક્ષી વાતો લખી પોતાના જીવનમાં અનુસરવા તથા પોતાની સાથે જનરલ નોલેજ અને અંગ્રેજી ભાષાની શબ્દકોશ રાખવા માટે આગ્રહ કર્યો. સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા આદિવાસી કૃતિ હાલમાં મોબાઈલના વપરાશને કારણે થતી ગેરરીતિઓને અટકાવવા માટેની સુંદર કૃતિઓ રજૂ કરી જાગૃતતા લાવવા માટે એક નવું નજરાણું રજૂ કરવામાં આવ્યું, જેમાં કૃતિ પ્રસ્તુત કરનાર વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર આપી સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓમાં પર્યાવરણ જાગૃતિ માટે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આપ બન્યા રહો મારી સાથે, હું છું વૈશાલી પબારુ, એસડી ન્યૂઝ ગુજરાતીમાંથી રિપોર્ટર પરેશ પ્રજાપતિ સાથે ઝઘડિયાથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો એસડી ન્યૂઝ ગુજરાતીમાં.